મારું નામ જીતુભાઈ ચનિયારા, અમારું ગામ અજાબ. અમારે અત્યારે હાલમાં 19 વીઘાના તલ છે. કાલે વરસાદ આવ્યો હતો, પ્રમદી પણ વરસાદ આવ્યો, બે બે અઢી અઢી ઇંચ વરસાદ કાયમ પણ પડે છે. અત્યારે અમે વ્યાજે લઈ ખાતર અને બિયારણ વ્યાજે લઈને અમે અત્યારે ભોગવી રહ્યા છે. વરસાદની હિસાબે ઓણ કાંઈ વધે એવી પરિસ્થિતિ નથી. અમારે બિલ ક્યાંથી ચૂકવવું? સરકારને ખાસ નમ્ર વિનંતી કે અમને કાંઈક આમાં રજૂઆત કરી અને સાંભળે તો સારામાં સારું કહેવાય.
મારું નામ અઘેરા જયેશભાઈ છે. જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાનું મારું અજાબ ગામ છે. રજૂઆત તો એ કરવાની છે કે આ માવઠાનો વરસાદ આજે 4-4 દિવસથી પડી રહ્યો છે અને વરસાદ પણ જેવો તેવો નહીં કે વાવણીથી વધારે વરસાદ હોય એવો પણ વરસાદ આજે 4 દિવસથી પડે છે. તો અમારી માંગ એટલી છે કે આજે અમારે ડુંગળી, તલ, બાજરી, મગ બધા બધા પીતમાં અત્યારે નુકસાની છે. તો અમારે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે વારે વારે આવી વિનંતી તો કરેલી છે, પણ હજી સુધીમાં કોઈ દી કાંઈ સહાય મળી નથી. તો અમારા ગામની ઘણી બધી નુકસાની છે, એનું સર્વે કરો, જે કાંઈ કરવું પડે એ કરો, પણ અમને થોડીક કાંઈ પણ સહાય મળે એવી અમારી નમ્ર અપીલ છે.
મારું નામ રમેશભાઈ કણસાગરા, ગામ અજાબ, તાલુકો કેશોદ. અત્યારે આ 2-3 દિવસથી આ સતત વરસાદને કારણે અત્યારના મોલમાં મોટી નુકસાની છે અને ખેડૂતોને હજી ડુંગળી, લસણની હુરી જે પડી છે એ બધી પલળીને ભસ્મ થઈ ગઈ છે. મોલમાં બહુ મોટી નુકસાની છે. ખેડૂત અત્યારે મૂંઝાયેલો છે અને આ 3-4 દિવસ ત્યાં સતત વરસાદને કારણે મોલમાં મોટી નુકસાની છે. એટલે જો ખેડૂત કાંઈ આમાં સહાય કરે એવી અપેક્ષા છે.